આખું વર્ષ માટે ફ્રેન્ડ્સ તમારે નિરોગી રહેવું હોય ને તો 2 મહિના માટે આ ફળ મળે છે, તો તેનો ઉપયોગ આપણે ભરપૂર માત્રામાં કરી લેવો જોઈએ, જેથી આપણે આખું વર્ષ માટે સ્વસ્થ રહી શકીએ. અને બાળકો માટે પણ ખૂબ ફાયદાકારક છે આ કાળા જાંબુ. તો બાળકો એમનેમ તો કાળા જાંબુ ખાતા નથી, તો આપણે તેને જાંબુ કેન્ડી બનાવીને ખવડાવીશું, જેથી બાળકો પણ આસાનીથી ખાઈ લે. આ કાળા જાંબુ છે તે આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ મજબૂત કરે છે અને ભયંકર રોગો સામે લડવામાં આ જાંબુ આપણા શરીરને ખૂબ ફાયદો આપે છે. તો સિઝનમાં જાંબુ ખાવા જ જોઈએ. અપચો, એસિડિટી અને ઝાડા જેવી ગંભીર સમસ્યામાં પણ રાહત આપે છે આ જાંબુ. તો જરૂરથી ફ્રેન્ડ્સ ખાવા જ જોઈએ. તો આજે આપણે આ જાંબુમાંથી કેન્ડી તૈયાર કરવાની છે. તો અહીંયા આપણે 500 ગ્રામ જાંબુ લીધા છે. જાંબુ નાના મોટા જે પણ પ્રકારના લઈ શકો, બધા આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો જાંબુ તો ખાવા જ જોઈએ. તો આપણે જાંબુને સરસ પહેલાં ધોઈ લેવાના છે. ધોઈને પછી આ રીતે તેને કટ કરી લેવાના છે. જાંબુ જેટલા ફાયદાકારક છે ને એના કરતાં પણ ડબલ ફાયદા આપે છે જાંબુના ઠળિયા. તો આ ઠળિયા પણ ફ્રેન્ડ્સ જરા પણ ન ફેંકવા જોઈએ. ધોઈને તમે તેનો સૂકવીને પાવડર પણ કરી શકો છો અને જાંબુના ઠળિયાનો મુખવાસ પણ બનાવી શકો છો. તો આમાંથી મુખવાસ કઈ રીતે બને છે ઠળિયામાંથી તે રેસીપી પણ ચેનલ ઉપર અપલોડ છે ફ્રેન્ડ્સ, તમે જરૂરથી વિઝિટ કરજો. જે લોકોને ડાયાબિટીસ કે બીપી કંટ્રોલ ન થતું હોય ને તે ફક્ત દિવસની અંદર એક ચમચી જો જાંબુના ઠળિયાનો પાવડર લે ને તો ડાયાબિટીસ અને બીપી આસાનીથી કંટ્રોલમાં થઈ શકે છે, એ પણ કોઈ દવા વગર. તો જરૂરથી ફ્રેન્ડ્સ આ આયુર્વેદમાં તો જાંબુના ખૂબ જ ફાયદા છે, તો જરૂરથી આપણે જાંબુ ખાવા જોઈએ. ફક્ત 2 મહિના માટે મળે છે. જાંબુ ખાવાથી સ્કિનમાં થતા વિકાર પણ અટકે છે અને વાળ અને નખ પણ મજબૂત થાય છે. અને જે લોકોને મોઢાની અંદર દુર્ગંધ આવતી હોય ને તેને તો જાંબુ ખાવા જ જોઈએ. જાંબુના સેવન કરવાથી મોઢામાં આવતી દુર્ગંધ પણ દૂર થઈ જાય છે. અને જાંબુની અંદર વિટામિન એ પણ હોય છે, જે આંખના રોગો સામે લડવામાં મદદ આપે છે અને આંખોની દ્રષ્ટિ પણ વધારે છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ જાંબુ સિઝનની અંદર ખાઈ જ લેવા જોઈએ. તમે જોઈ શકો છો અહીંયા આપણે 500 ગ્રામ જાંબુ કટ કરી લીધા છે અને ઠળિયા અલગ કરી દીધા છે. ઠળિયાને ધોઈને તમે તેનો પાવડર અથવા મુખવાસ પણ કરી શકો છો. તો આ રીતના આપણે કંઈક કટ કરેલા છે. હવે કાંઈ જ કરવાનું નથી, સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ આમાંથી કેન્ડી રેડી કરવી. તો આ ઠળિયાને તમે મુખવાસ તરીકે પણ ઉપયોગમાં લઈ શકો છો. તે વિડીયો ફ્રેન્ડ્સ બનાવેલો છે, જરૂરથી તમે તે વિડીયો જોજો. તો હવે એક મિક્સર જાર લઈ લેવાનું છે, તેની અંદર આપણે આ કટ કરેલા જાંબુ એડ કરી દેવાના છે. અહીંયા રાવણા જાંબુ નાના મોટા બંને પ્રકારના મળે છે, તમે તેનો ઉપયોગ કરીને આ કેન્ડી તૈયાર કરી શકો છો. તો જાંબુનો પલ્પ ઉમેરી દઈને પછી તેની અંદર થોડા મસાલા કરીશું, જેથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે. તો અડધી ચમચી આપણે શેકેલા જીરા પાવડર એડ કરીશું અને થોડો એવો મરી પાવડર એડ કરવાનો છે, વધુ નહીં, થોડો એવો જ ઉમેરવાનો છે.
અને સ્વાદ અનુસાર આપણે તેની અંદર નમક નથી ઉમેરવાનું, સંચર પાવડર ઉમેરવાનો છે, જેથી ખૂબ જ સરસ ચટપટો ફ્લેવર આવે. હવે અડધા લીંબુનો રસ નીચવી દેવાનો છે. લીંબુ જરૂરથી ઉમેરજો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. જો તમે ડાયાબિટીસ પેશન્ટ છો ને તો તમારે અહીંયા ખાંડ સ્કીપ કરી દેવાની છે, એમનેમ જ પીસી લેવાનું છે. તો હું તમને એમનેમ પણ બતાવું છું. હવે તેની અંદર આપણે ઠંડુ પાણી ઉમેરી દઈશું, થોડું એવું જ, ખાલી આ પલ્પને આપણે પીસવો છે એટલું જ પાણી ઉમેરવાનું, વધુ નથી ઉમેરવાનું. તો એ બધી વસ્તુને આપણે સરસ પીસી લેવાની છે. અહીંયા આને કાંઈ ગાળવાની પણ જરૂર નથી, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ સ્મૂધ એવો આપણો પલ્પ રેડી છે. તો આમનામ પણ તમે કેન્ડી જમાવી શકો છો, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. પણ જો જે લોકોને ચટપટું ખાટું મીઠું ખાવું હોય ને તે અહીંયા થોડી ખાંડ પાવડર ઉમેરી શકે છે. પણ આપણે અહીંયા ખાંડ નહીં, સાકરનો પાવડર લીધો છે 2 ચમચી જેટલો, તમે અહીંયા જોઈ શકો છો. ખાંડની જગ્યાએ સાકરનો પાવડર ઉમેરવાથી આ કેન્ડી હેલ્ધી પણ એટલી છે. તો આપણે અહીંયા કુલ્ફી મોલ્ડ લઈ લીધા છે, તેની અંદર આપણે કુલ્ફી જમાવી દેવાની છે, તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતે આપણે સ્ટીક તેમાં સેટ કરી દઈશું. જો તમારી પાસે આવું મોલ્ડ ન હોય ને તો ચાના ડિસ્પોઝેબલ કપ આવે છે ને તેનો ઉપયોગ કરીને પણ તમે આ કેન્ડી જમાવી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. 500 ગ્રામ જાંબુની અંદર તમે 20થી 25 નંગ જેટલી કેન્ડી રેડી કરી શકો છો. જો નાની સાઇઝમાં બનાવશો ને તો 30થી 40 નંગ જેટલી કેન્ડી રેડી થઈ જશે 500 ગ્રામની અંદર, અને ટેસ્ટ પણ એટલો લાજવાબ આવે છે. આપણે અહીંયા ફુદીનાના પાન નથી ઉમેરેલા. જો તમને ફુદીનાનો ટેસ્ટ પસંદ હોય ને તો 2થી 3 નંગ ફુદીનાના પાન પણ ઉમેરી શકો છો, તેનાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો હવે આ તૈયાર થયેલા પલ્પને આપણે આ રીતે મોલ્ડની અંદર સેટ કરી દઈશું. પછી આ મોલ્ડને આપણે ઓવરનાઇટ ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી દેવાનો છે. પછી કુલ્ફી સર્વ કરવા માટે રેડી છે. આ જાંબુ ફ્રેન્ડ્સ આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, પણ બાળકોને ખાવા પસંદ નથી તો બાળકોને તમે આ રીતે આપશો ને તો તે લોકો પણ જાંબુના અઢળક ફાયદા મેળવી શકશે. જાંબુ ફળ એવું છે ને ફ્રેન્ડ્સ કે દવાથી કાંઈ કમ નથી. તો આપણે જાંબુ સિઝન છે એટલે ખાઈ જ લેવા જોઈએ. ડૉક્ટરની દવા ખાવા કરતાં જાંબુ સિઝનમાં ખાઈ જ લેવા જોઈએ. જે લોકોના વાળ બહુ ખરતા હોય, નખ તૂટી જતા હોય ને તેના માટે તો જાંબુ બેસ્ટ છે. જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો. તમે જોઈ શકો છો કુલ્ફી આપણી જામ્યા પછી કેટલી સરસ ટેસ્ટી રેડી થઈ છે. આને ખાવાની તો કાંઈક મજા જ અલગ હોય છે. આ કેન્ડી ખાશો ને ફ્રેન્ડ્સ એટલે પેટની અંદર ઠંડક પણ ખૂબ વળશે ને બાળકોને તો બહુ જ મજા આવી જવાની છે આ કેન્ડી ખાવાની. તો જરૂરથી એકવાર આ રીતે જાંબુન કેન્ડી ટ્રાય કરજો ને રેસીપી પસંદ આવે ને ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો. ને આગળ તમે જાંબુમાંથી કઈ રેસીપી જોવા માગો છો ફ્રેન્ડ્સ કમેન્ટ જરૂરથી કરજો, આપણે તેનો વિડીયો પણ જરૂરથી બનાવીશ. અને એકવાર તો આ જાંબુન કેન્ડી જરૂરથી ટ્રાય કરજો. બજારમાં આ એક કેન્ડી 60થી 70 રૂપિયામાં મળે છે, પણ ઘરે તમે નજીવા ખર્ચમાં 20થી 25 નંગ જેટલી કેન્ડી રેડી કરી શકો છો.
જાંબુ તો ફાયદાકારક છે ફ્રેન્ડ્સ, પણ જાંબુના ઠળિયા પણ એટલા ફાયદાકારક છે. ઘરની અંદર કોઈ પણ લોકોને આ પ્રોબ્લેમ તો હશે જ, ડાયાબિટીસ કે બીપીનો, તો તે લોકોને તમને ખૂબ જ ઉપયોગી દવા થશે. તો અત્યારે ઠળિયા સાચવીને પાવડર કરીને આખું વર્ષ માટે તમે આ દવાનો ઉપયોગ કરી શકો છો. તો જરૂરથી ફ્રેન્ડ્સ ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.